નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, હાલમાં તેમનો અંતિમ યાત્રાનો વિડીયો પણ સામે આવ્યો છે, જે તમે જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, જુઓ આગળ આ વિડીયોમાં માયરા સોયાની અંતિમ યાત્રા.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે. પછી આબથી તૂટ્યો તારો, હુનો ઘરનો સેમો ભારો. આબથી તૂટ્યો તારો, હુનો ઘરનો સેમો ભારો. મારા રોમને શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો. એ મારા ભગવાન, શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો.